ઇન્ડિયન એરફોર્સની સુદર્શન S forty four hundred air defence missile સિસ્ટમે war પ્રેક્ટિસમાં દુશ્મનના એંસી ટકા ફાઇટર પ્લેનને તોડી પાડ્યા હતા. આ દરમિયાન સેનાના બાકીના ફાઇટર પ્લેનને પીછેહઠ કરવા મજબૂર કર્યા હતા. એરફોર્સે એક થિયેટર સ્તરની વોર પ્રેક્ટિસ હાથ ધરી હતી, જ્યાં S four hundred air defence missile સિસ્ટમની સ્ક્વોડ્રન તૈનાત કરવામાં આવી હતી. આ દરમિયાન વાયુસેનાના રાફેલ, સુખોઈ અને મિગ ફાઇટર જેટ દુશ્મનીભરી ઉડાન ભરી હતી. પ્રેક્ટિસમાં એસ ફોર હંડ્રેડે તેના લક્ષ્ય પર લોક કર્યું અને લગભગ એંસી ટકા ફાઇટર જેટને સચોટ રીતે નિશાન સાધ્યું હતું. આ પ્રેક્ટિસનો હેતુ S four hundred air defence સિસ્ટમની ક્ષમતાઓનું પરીક્ષણ કરવાનો હતો. રશિયાથી આયાત કરવામાં આવેલી S four hundred missile defence system four hundred કિલોમીટરના અંતરથી તેના ટાર્ગેટને ડિટેક્ટ કરીને વળતો હુમલો કરવાની ક્ષમતા ધરાવે છે. તેને Air Chief Marshal V R ચૌધરીએ સુદર્શન નામ આપ્યું છે. સુદર્શન ચક્ર એ ભગવાન શ્રી કૃષ્ણનું શસ્ત્ર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.